હાલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણે નવા વિડીયોમાં. તો મારું નામ છે દર્શક કુમાર અને હે ને આજના વિડીયોમાં આપણે કાશ્મીરવાળો વીડિયો કઈ રીતના એડિટ કરવો એ હું તમને જાણકારી આપવાનો છું. કારણ કે આ કાશ્મીરવાળી રીલ છે ને તે ઇન્સ્ટાગ્રામમાં બહુ વાયરલ થાય, એટલે કાશ્મીરવાળી રીલ છે ને એ કઈ રીતના એડિટ કરવી અને એ કઈ રીતના બનાવવી એ હું તમને આ વિડીયોમાં હે ને શીખવાડવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો અને આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી નાખજો તમારો ભાઈ સમજી. તો હાલો હું તમને હે ને ફોનની સ્ક્રીન ઉપર છે ને પૂરી જાણકારી આપી દઉં કે કાશ્મીરવાળો વીડિયો કઈ રીતના એડિટ કરવાનો અને કઈ રીતના બનાવવાનો.
હાલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણે નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં છે ને કાશ્મીરવાળો વીડિયો બહુ વાયરલ થાય છે. તો એ કાશ્મીરવાળો વીડિયો કઈ રીતના બનાવો એ તમને આજે આ વિડીયોમાં બતાવવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો હાલો હું તમને છે ને એ તમને જાણકારી આપી દઉં કે કાશ્મીરવાળો વીડિયો જે રીતના બનાવો. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો કાશ્મીરવાળો વીડિયો બનાવવા માટે છે ને તમારે પહેલાં તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડશે. આ એડિટ્સ લખેલું છે ને એ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે. અને ડાઉનલોડ કરીને એ છે ને એને ઓપન કરવાનું. અને ઓપન કરશો ને એટલે આવી રીતના જો આપણે જે વીડિયો હોય ને એ લઈ લેવાનો છે. આપણે જે ફાઇલ હોય ને ફાઇલમાંથી આપણો વીડિયો એ ગોતી લેવાનો ગમે. તો આપણે ગેલેરીમાં જવાનું. તો જો પહેલાં નીચે ચોકડી આપી છે એની ઉપર ક્લિક કરશો એટલે જો ગેલેરીનું અને કેમેરાનું બે ઓપ્શન આવે, એમાંથી ગેલેરીવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. અને પછી એમાંથી આપણે આપણો એક વીડિયો લઈ લેવાનો છે. આપણે આ એક વીડિયો આપણે લઈ લેવી છીએ અને એમાંથી ટિક કરીને વીડિયો આવી ગયો. હવે આ વિડીયોને છે ને આપણે એમાં જવાનું છે, રીસ્ટાઇલ લખેલું છે ને એની માથે જઈને ઓકે દેવાનું છે. એની માથે ઓકે દેશું એટલે આ ઓપ્શન આવી જશે. પછી જો આ બરફ પડે છે, આ બરફ પડે છે ને એ ઓપ્શન આપણે એની માથે ટીક કરવાનું છે. પછી આ રીસ્ટાઇલ ઉપર ટીક કરી દેવાનું. એ ટીક કરી દઈશું એટલે આપણો વીડિયો અહીંયા બનવા માંડશે. આમાં વાર લાગશે 2-3 મિનિટની, પણ વીડિયો બનીને તૈયાર થઈ જશે 2-3 મિનિટમાં. તો ગાઈસ, આપણો વીડિયો છે ને બનીને તૈયાર થઈ ગયો છે. તો બરફ પડે છે અહીંયા, આપણું લોકેશન એ નહીં રહ્યું, પણ જો એમાં બરફવાળું લોકેશન આવી ગયું આમાં. તો જો બરફવાળો વીડિયો બની ગયો. આવી રીતના વીડિયો બનાવે તો હું ચાલુ કરીને પણ દેખાડી દઉં.
हेलो दोस्तों, आपको क्या लगता था कि मुझे कोई लड़की नहीं मिलेगी?
તો જો બરફવાળો વીડિયો આવી રીતના બરફવાળો વીડિયો બની જશે. અને પછી જો આ એક્સપોર્ટ છે એની માથે ક્લિક કરીને વીડિયો ડાઉનલોડ કરી લેવાનો. આ વીડિયો આપણે ગેલેરીમાં ડાઉનલોડ થઈ જશે. પાછા જઈ ગેલેરીમાં અને ગેલેરીમાં એ વીડિયો આપણે આવી ગયો છે. જો આવી ગયો. તો એવી રીતના વીડિયો બને. તો વીડિયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી નાખજો.